છે ભાઈ સુરત ના પણ ઈ હવે ખોટું નામ દે બરોબર કે મારું નામ મુકેશભાઈ ભાઈ છે ને એવી રીત મને ખોટું ખોટું નામ દે છે હમ મેં આ છવીસ તારીખે કઈક માલ નાખ્યો તો પણ હજી સુધી ભાઈ કઈ પેમેન્ટ માં સમજતા નથી આજ દવ ને અડધી કલાક માં દવ ને સવારે દવ ને ખોટી ખોટી slip નાખ્યા રાખે હા એટલે તમે મજૂરી તમે શેનું કામ કર્યું મેં ઓલું hardware નો જે આપડે આવે ને product આવે L મટન તરીકે એવી એક product આવે એમાં મેં કામ કર્યું તો બરોબર નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું ચેનલ ઉપર મિત્રો હાલમાં જે છે મનસુખભાઈ રાઠોડ પર એક ભાઈ નો ફોન આવે છે જેની અંદર મિત્રો આ ભાઈ જે છે એની સાથે છેતરપિંડી થઈ છે અને જેમાં મિત્રો તે વાત કરી રહ્યા છે કે વ્યક્તિ કે જે સ્કેમર છે એટલે કે જે જે લોકોના સાથે આ રીતના છેતરપિંડીઓ કરે છે અને આ ભાઈ પોતાનું ખોટું નામ જણાવી રહ્યા છે જેમાં તે મુકેશ ચૌધરી નામ હોય એવું વાત કરી અરોજ બાપુ જે છે તેમનું મજૂરી કરેલાનું સત્યાવીસ હજાર રૂપિયાનો બુજ મારી દીધો છે જે બાબતે મિત્રો આ ભાઈ ખૂબ પરેશાન થાય છે અને મનસુખભાઈ રાઠોડની મદદ માંગે છે જ્યારે મનસુખભાઈ રાઠોડ પણ આ ચીટર સાથે વાત કરે છે

છે ભાઈ સુરત ના પણ ઈ હવે ખોટું નામ દે બરોબર કે મારું નામ મુકેશભાઈ ભાઈ છે ને એવી રીતના મને ખોટું ખોટું નામ દે હ હમ મેં આ છવ્વીસ તારીખે કઈક માલ નાખ્યો હતો પણ હજી સુધી ભાઈ કઈ પેમેન્ટ માં સમજતા નથી આજ દવ ને અડધી કલાક માં દઉં સવારે દવ ને ખોટી ખોટી slip નાખ્યા રાખે હા એટલે તમે મજૂરી તમે શેનું કામ કર્યું મેં ઓલું હાર્ડવેર નો જે આપડે આવે ને product આવે L તરીકે એ product આવે, એમ મેં કામ કર્યું હતું બરોબર એટલે એ કામ માલ બીજા નો હતો એટલે ટૂંકમાં મેં એને વાતચીત કરી હતી કે ભાઈ તમે આ માલ બીજા નો હાલે છે તો તમે ખુદ નો માલ નખાવશો ને તો હું એમાં જોબ કામ કરી આપીશ બરોબર ઓકે તો ભાઈ કે કાઈ વાંધો ને કામ કરો તમે અત્યારે જેનું કામ હાલતું હોય એમાંથી થોડુંક મને આપો ને હું તમને મટીરિયલ ને પૈસા કરાવડાવી દઈશ ઓકે એટલે મેં એમને આજે બે કાર્ટૂન રામજ્ઞાની ટ્રાન્સફોર્મ ચલાવેલા હતા ગોવર્ધન ચોક પાસે એટલે એ કાર્ટૂન મે બુધવારે નાખ્યા છવ્વીસ તારીખે એટલે મને સાંજે સાત વાગે આંગણીયા સ્લીપ આપી મને કે સુરેશભાઈ તમારું પેમેન્ટ કરાવી દીધું છે મેં સવારે તમને મળી જાશે ઓકે એટલે સવારે મેં દસ વાગે આપણે ફોન કર્યો કે ભાઈ તમારું પેમેન્ટ હજી આવ્યું નથી

ફોરેસ્ટ એન્ટરપ્રાઇઝ કરીને છે ફોરેસ્ટ એન્ટરપ્રાઇઝ એમાં ગૂગલ માં આપણે સર્ચ મારીએ ને તો એમાં ફોરેસ્ટ એન્ટરપ્રાઇઝ ને મુકેશભાઈ ચૌધરી તરીકે નામ આવે છે હું એને કોલ કરું તો એના ટ્રુ કોલર માં બધે આપણે મુકેશભાઈ ચૌધરી તરીકે નામ આવે બરાબર અને એમાં થયું એવું મનસુખભાઈ કે આપણે જ્યારે આ સીટિંગ થયું ને મારી સાથે એ દિવસે કોઈક બીજા ભાઈ માલ નાખેલો હતો અજયભાઈ કરીને કોઈક રાજકોટના છે એટલે એ અજયભાઈ તો એની માલ ની સાથે અજયભાઈ એનો માલ ઉભો રખાવી દીધો અને આ ભાઈ જયારે માલ લેવા ને પ્રમુખ ત્યારે આ ભાઈ શું કર્યું કે એના ભાઈ છે અજયભાઈ ના મોટાભાઈ એને ફોન કર્યો કે ભાઈ તમે માલ કેમ ઉભો રખાવી દીધો હે એટલે અજયભાઈ ના મોટાભાઈ એમ કીધું કે ભાઈ તમે અત્યારે પેમેન્ટ કરાવી દો અને માલ લઈ લ્યો એટલે આ ભાઈ અહીંયા ભાગ્યા અને આ જે અજય છે એ અહીંયા જ ઉભા હતા અને એમને એમનો શૂટિંગ અને ફોટોગ્રાફી બધું કરી લીધું બરોબર અને આ ભાઈ ભાગી ગયા અહીંયા થી હવે અત્યારે શું હોય કે મેં સુરત તપાસ કરાવી તો આજે મુકેશ ચૌધરી નામનો વ્યક્તિ છે એ પણ બીજો છે આ ભાઈ બીજા છે બરોબર આવી મનસુખભાઈ આનો મોબાઈલ નંબર છે ને

એ મરી જાય ને માનસિંગભાઈ ઓકે હવે એ ચેટ છે ને એને અમને વ્હોટ્સઅપમાં પુરાવા તરીકે મોકલજો અને એના મોબાઈલ નંબર ને બધું મારા વ્હોટ્સઅપમાં મોકલી દો અને એના નંબર આપો હું એને હમણાં રિંગ કરું છું હો એ હા માનસિંગભાઈ ના ભલે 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 હાલો સીતારામ સીતારામ બાબુ સીતારામ માનસિંગભાઈ ભલે હાલો હાલો હા મુકેશભાઈ બોલો હા બોલો ફોન તો ઉપાડો ભાઈ બોલો બોલો હા મુકેશભાઈ હવે આપણે તમારું આખું નામ હું છે

હવે તમે એને બ્લોક કરી દીધા પછી એના પૈસા એ સાધુ નો દીકરો છે રામાનંદી સાધુ છે આપા મે એને કીધું તો ખરાબ ભગવાન સવારે જ કીધું બે દિવસમાં કરાવી આ કેટલા કેટલો સમય થયો બાકી છે એને ત્રણ દિવસ ક્યાં છે બે દિવસમાં મેના થાય મે તો કાલે મને ફોન આવ્યો તો એટલે કાલે મે જ કીધું તો બે દિવસમાં ભાઈ તમને નખાવી દીધી પણ તમે પાછા બ્લોક કરી દીધા ને આપા

માં જે બે દાગીના હતા એ મેં રામાધણી ટ્રાન્સપોર્ટમાં મોકલાવેલ બરોબર છે એની તારીખ સત્ય છવ્વીસ તારીખ અગિયારમો મહિનો બે હજાર પચીસ બરાબર સત્યાવીસ તારીખે એને મને પેમેન્ટનો વાયદો કરેલ હતો જેમાં એને મને આંગળીયા ની ખોટી સ્લીપ આપેલ અને પેમેન્ટ તમને સવારે મળી જશે એવું કીધેલ પણ પેમેન્ટ કાંઈ આવ્યું નહીં પછી મેં એને રિંગ કરતા એને મારો ફોન નંબર એ વોટ્સઅપ ચેટ ને બધું બ્લોકમાં નાખેલ છે બરોબર છે અને એ માહિતી મળતા જ આ મુકેશકુમાર નો નંબર છે છન્નું આઠ એકોતેર પચાસ બે નેવ્યાસી બરોબર અને એ મને બ્લોક કરેલ છે અને મેં પેમેન્ટની ઉઘરાણી કરે તો એ મને નવા નવા વાયદા આપે છે કે સાંજે આપી દઈશ એક કલાકમાં આપી દઈશ કે બે કલાકમાં કે કાલ આપી દઈશ બરોબર આવું મારી સાથે ચીટિંગ થયેલ છે તો સૌ જન જનતા ચેતજો આ નથી જેથી કરીને મેં રામોદના મનસુખભાઈ રાઠોડ ને આ બાબતે ફોન કરેલ અને એમને મને મારી પૂરેપૂરી સહમતી છે તેમને બરોબર છે આ વિડીયો હું એમને સેન્ડ કરું છું બરોબર વાયરલ વાયરલ કરવા માટે મારી મંજૂરી છે પૂરેપૂરી જેથી કરીને આ બધી દરેક જનતાને જાણ કરું છું કે આ નાનો માણસ જો આવામાં ફસાશે બરોબર તો તેને પીલાવવાનો વારો આવે એટલા માટે જાહેર જનતાને જાણ કરું છું કે આના નંબર મેં આપેલ છે એને બધા સૌ ફોન કરો અને મારા પૈસા મને પાછા